સોનું ક્યારે સસ્તું થશે? પચાસ હજાર થશે સોનાનો ભાવ? સૌથી મોટો સવાલ પૂછાઈ રહ્યો છે કે સોનું ક્યારે સસ્તું થશે? રોકાણકારો માટે સોનું ક્યારે સસ્તું થશે અને ક્યારે સોનાનો ભાવ વધશે તે મોટો સવાલ આવી રહ્યો છે. જ્યારે અત્યાર સુધીમાં સોનાનો ભાવ તેજીથી વેગ પકડીને ઊભો રહ્યો છે. અત્યારે સુધીમાં મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચ વર્ગના લોકોને પણ સોનું ખરીદવું એ હિતાયત નથી, પરંતુ સોનાનો ભાવ ઉચ્ચ કક્ષાએ પહોંચવાની આરે પહોંચી ગયો છે. અત્યારે સોનું ખરીદવું એ સહી હે યા ગલત વો દેખને કે લીએ. તો સોનું અને ચાંદીનો ભાવ જોઈએ કે ચાંદીના ભાવમાં પણ વેગ પકડીને ચાંદી બેસ્યું છે. આપણે જોયું કે દિવાળી ઉપર સો ચાંદીનો ભાવ આશરે એક લાખ રૂપિયાને પાર કરી ચૂક્યો હતો, પણ અત્યારે ચાંદીનો ભાવ એવરેજ નેવ હજારની ઉપર રહી ચૂક્યો છે ચાંદીનો ભાવ. નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને અમે આવી ગયા છીએ આ વિડીયો. જો તમે રોકાણ કરવા માંગતા હોય સોના અને ચાંદીના ભાવમાં, તેમજ તમારે સોના અને ચાંદીનો ભાવ જાણવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો. અમે રોજ બરોજના સોના ચાંદીના ભાવ તમને આ વિડીયોમાં મળી રહેશે. અને અમે આ વિડીયોમાં લઈને આવ્યા છીએ કે આજે શું રહેશે સોના અને ચાંદીનો ભાવ, તેમજ શું થશે આવનારા દિવસોમાં સોના અને ચાંદીનો ભાવ, બે હજાર પચીસમાં શું થશે સોના અને ચાંદીનો ભાવ, તેવા વગેરે પ્રશ્નો લઈને આવી ગયા છે. એટલે વિડીયો પૂરો જોજો, શાંતિથી જોજો. તો આજે જોઈશું કે ચાંદી અને સોનામાં સવાલ ઉઠી રહ્યો છે કે અગાઉના વિડીયોમાં આપણે જોયું કે ચાંદીના ભાવ અને સોનાના ભાવમાં વેગ જોવા મળી રહ્યો છે. તો આજના દિવસે આપણે જોઈએ કે ચાંદીના ભાવ અને સોનાના ભાવમાં સોમવારના સવારમાં તે ઘટાડો જોવા મળી રહ્યો છે. તમે ગ્રાફમાં જોઈ શકો છો આજે કે આજે શું રહેશે સોના અને ચાંદીનો ભાવ, તેની વાત કરી લઈએ તો આપણે જોઈશું એક થોડીક માહિતી કે અત્યારે આ સપ્તાહમાં જોઈએ કે સોનું ઘડામદન અને ચાંદી ગગડી અને ઘટેલું જોવા મળી રહ્યું છે. આજે સોમવારની સવારે તે ચાંદી અને સોનાના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. સોનાનો ભાવ ઘટીને આ બેઠક પહેલા રોકાણકારોએ સતર્ક થઈ ગયા કે છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીમાં તેજી ચાલી રહી હતી. અત્યારે સોના અને ચાંદીના ભાવમાં વેચેલા અસર જોવા મળી રહી છે. ગયા સપ્તાહમાં શુક્રવારે આંતરરાષ્ટ્રીય સ્થાયી વાયદા બજારમાં બુલિયન માર્કેટમાં સોના ચાંદીનો ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. આજે સવારે સોળ ડિસેમ્બરે બજારમાં બંધ થતું ધડામદર સોનું ઘટી ગયું અને સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે આપણે જોઈએ કે સોનાના સાપ્તાહિક પહેલા જ દિવસે સોનું ધડામદર અને ચાંદી પણ ગગડીને ઘટેલું જોવા મળી રહ્યું છે. જાણો રેટ અને ચાંદીના ભાવમાં વેચેલી અસરો જોવા મળી રહી છે. આ ગત અઠવાડિયામાં આંતરરાષ્ટ્રીય અને ઘરેલું વાયદા બજારો સાથે સરાફા બજારમાં પણ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યારે આજે પણ સોના અને ચાંદીના ભાવમાં કડાકો બોલાવી રહ્યો છે. વાયદા બજાર અને સરાફા બજારમાં પણ ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે પણ સોનું કે ચાંદી લેવાનું વિચારતા હોય તો ફટાફટ લિસ્ટ ચેક કરી અને જોઈ લો કે આ બેઠક એટલે કે રોકાણકારો બેઠકમાં શા માટે તેમને જાણ્યું કે સોનાના ભાવમાં સોમવારે ઘટાડો થશે તેવું જાણવા મળ્યું. તો આપણે જઈએ કે આ બેઠક પહેલા રોકાણકારોનો એક જ સાવધાન થઈ કે American Central Bank Federal Reserve એક ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક હતી, જે અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ યોજાવાની રહી છે. આ બેઠકમાં વ્યાજના દરમાં ક્વીન અથવા પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો જોવાનું ધારણ કર્યું છે, પરંતુ ફેડરલ રિઝર્વ બેંક વર્ષ બે હજાર પચીસમાં રેટ અંતર્ગત વિશે ટિપ્પણી આપી છે કે આ બેઠક પહેલા કોમ્યુનિટી માર્કેટ ખૂબ જ સાવધાન છે, કારણ કે આ સોનાના ભાવમાં ઘટાડો થયો છે એવું જોવા મળી રહ્યું છે, કેમ કે રિઝર્વ બેંક વ્યાજ દરમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આપણે જોઈ લઈએ કે વ્યાજ દરના ઘટાડાને અને સોનાને શું લગતું ફેરફાર છે. તો એક માર્કેટ છે જે અમેરિકન ડોલરનો જે અલગ છે, જે ફેડ રિઝર્વ વ્યાજ દરના લીધે સોના અને ચાંદીના ભાવમાં વધારો ઘટાડો જોવા મળે છે. માર્કેટમાં સતત ચોથા સાપ્તાહિક મજબૂત રિકવરી જોવા મળી રહી છે. રિઝર્વ બેન્કે સીઆરઆરમાં ઘટાડો કરતા ડિસેમ્બર નહીં પણ ફેબ્રુઆરીમાં રેપો રેટ જોવા ઘટાડશે તેવો આશા આપી બજારમાં આગે ફૂંક કરવામાં જોવા મળી રહી છે. આગામી દિવસોમાં કાઉન્સિલ અને પ્રોવિડન્ટ મોમેન્ટમાં જોવા મળી રહેશે તેવી સંભાવના છે. ફેડરલ રિઝર્વ બેંકની મીટિંગ સહિત પરિબળો બજાર પર હાવી રહેશે. અમેરિકન ફેડરલ રિઝર્વ બેંકમાં પોલિસી મીટિંગમાં ઓગણીસ ડિસેમ્બરે જોવા પર ભારત સહિત બજારોમાં નજર રહેશે. મોટા ભાગના એક્સપર્ટને મત મુજબ ફેડરલ રિઝર્વ બેંકમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો જોવા મળશે તેવી સંભાવના છે, પરંતુ અત્યાર પછી જોવા મળી રહ્યો છે ઘટાડો ચાલુ જોવા મળી રહ્યો છે તેવી શંકાને કારણે ફુગાવાનું જોખમ રહેશે. વળી ડોનાલ્ડ ટ્રમ્પ બે વીસ જાન્યુઆરીએ પ્રમુખ પદનો ચાર્જ સંભાળશે પછી ફેડરલ રિઝર્વની વેરનો શંકા પ્રબળ બની રહેશે. ફેડ સહિત સેન્ટ્રલ બેંકો સાથે આગામી સમયમાં ફુગાવો અને ગ્રોથ વચ્ચે સંતુલન જાળવવા માટે પકડી રાખશે. બેંક ઓફ જાપાન અને બેંક ઓફ ઇંગ્લેન્ડની પોલિસી મીટિંગ પણ આગામી સાપ્તાહિક પર દિવસે એટલે કે ઓગણીસમીએ છે. આ ઉપરાંત યુરોપ, યુકે, જાપાન ફુગાવામાં આંકડા જોવા માટે જાહેર કરવામાં આવશે. ઘર આંગણે આરબીઆઈની ગણ પોલિસી પણ ત્રેવીસ તેર ડિસેમ્બરે યોજાશે તેવી જોવા મળી રહી છે. મીટિંગ મીટિંગ વીસ ડિસેમ્બરે જાહેર થઈ છે. આરબીઆઈના ગવર્નર તરીકે શક્તિકાંત દાસે ખૂબ સારી કામગીરી કર્યા પછી હવે તેમના સ્થાને સંજય મલ્હોત્રા નિયુક્ત થશે. હવે પણ દસમા પોલિસીનો વારસો આગળ ધપાવવાનું કપરું કામ કરી રહ્યું છે. એફઆઈઆઈની છેલ્લા બે સાપ્તાહિકમાં વેચાયેલી ધીમી પડી છે. ડિસેમ્બરમાં તેમની અત્યાર સુધીમાં અગિયાર હજાર સાતસો ને સાત કરોડની નેટ ખરીદી જોવા મળી રહી છે. બીજી તરફ ડીઆરઆઈની સતત અઠ્ઠાવીસો ને એંસી કરોડની નેટ ખરીદી કરી રહ્યા છે. ડિસેમ્બરમાં સુડતાલીસો ને બોતેર કરોડની નેટ ખરીદી કરી છે. ફોરેન એક્સચેન્જ રિઝર્વ સતત નવમા સાપ્તાહિક ઘટ્યું છે અને છસો ને પચાસ અબજ ડોલરની નજીક સરકી ગયું છે. આગામી સમયમાં એફઆઈઆઈની વચ્ચે ફટાફટ ફેરફાર જોવા મળી રહી છે. ડોનાલ્ડ ટ્રમ્પની સરકારમાં શું થશે સોના અને ચાંદીનો ભાવ, તેની નિર્ભર જોવા મળે છે. મોટી કંપનીની અને બેંકોને જોવા મળે છે. રોકાણકારોને મોટા પાયે ફાયદો થશે તેવું જાણવા મળી રહ્યું છે. તેવી જ રીતે હવે આગામી દિવસોમાં શું થશે સોના ચાંદીનો ભાવ? Indian Bureau and Jewellers Association તરફ બહાર પાડવામાં આવનારા ભાવથી અલગ અલગ પ્યોરિટીવાળા સોનાના સ્ટાન્ડર્ડ ભાવની જાણકારી મળી રહી છે. આ તમામ ભાવ પર ટેક્સ અને મેકિંગ ચાર્જ પહેલા જ છે. આઈબીજેઆઈ દ્વારા જારી કરવામાં આવેલા રેટ દેશભરમાં માન્ય રહેશે, પરંતુ તેની કિંમતમાં જીએસટી સામેલ કરવામાં આવી નથી. ગ્રાહકોએ જ્યારે ઘરેણાં ખરીદવા જાય તે વખતે કિંમતની ચૂકવણી થાય ત્યારે ટેક્સ સહિત હોવાની તે વધુ જોવા મળે છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ બે વાર સોના અને ચાંદીના ભાવ જાહેર કરવામાં આવશે. તે ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ કરવામાં આવશે નહીં. એસોસિએશનના નવા ભાવ જાહેર કરવા માટે રજાઓના દિવસો જાહેર કરવામાં આવશે નહીં. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો ખૂબ ખૂબ આભાર અને વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરી શેર કરી દેજો ફ્રેન્ડ સાથે.